મિત્રો, આજે આપણે વાત કરવાના છે પાલક માતા પિતા યોજના વિશે. તો મિત્રો, પાલક માતા પિતા યોજના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ હેઠળ સમાજ સુરક્ષા પ્રભાગ હેઠળની અનાથ બાળકોની સંભાળ માટે પાલક માતા પિતા યોજના અમલમાં છે. આ સહાય બાળકની ઉંમર અઢાર વર્ષની થાય ત્યાં સુધી પ્રતિ બાળક દીઠ રૂપિયા ત્રણ હજાર માસિક નાણાકીય સહાય ડીબીટી દ્વારા સીધા તેમના બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. તો મિત્રો, તેમની પાત્રતાની વાત કરીએ તો જીરોથી અઢાર વર્ષની ઉંમરના અનાથ નિરાધાર બાળકો, જેમાં જીરોથી અઢાર વર્ષની ઉંમરના એક વાલીના એક વાલીવાળા બાળકો, જેના પિતા મૃત્યુ પામેલ હોય અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તેવા બાળકોને પણ આ યોજનાનો લાભ મળી શકે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો અરજી પત્રક સાથે સામેલ કરવાના જરૂરી દસ્તાવેજો. દાખલા દાખલાની વાત કરીએ તો મિત્રો, બાળકનો જન્મનો દાખલો અથવા એલસીની નકલ, બાળકના માતા પિતાના મરણના દાખલા અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તે અંગેનું તલાટીનું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી મિત્રો, આંગણવાડીમાં જતા બાળકનું પ્રોગ્રામ ઓફિસરનું અને શાળાએ જતા બાળકનું શાળાના આચાર્યનું પ્રમાણપત્ર જોઈશે. બાળક અને પાલક વાલીનું સંયુક્ત બેંક ખાતું. ત્યાર પછી મિત્રો, પાલક માતાના પિતાના આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ ઝેરોક્સ. ત્યાર પછી મિત્રો, તલાટી કમ મંત્રીનું આવકનો દાખલો, જેમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રીનો આવકનો દાખલો જોઈશે. શહેરી વિસ્તાર માટે મિત્રો, રૂપિયા છત્રીસ હજારથી વધુ આવક અને ગ્રામ્ય વિસ્તાર માટે રૂપિયા સત્યાવીસ હજારથી વધુ આવક હોવી જોઈએ. બાળકના પાલક માતા પિતાના પિતા સાથેનો સંયુક્ત ફોટો અને બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, તલાટી અથવા સરપંચનું પાલક માતા પાલક માતા પિતા સાથે સંબંધ દર્શાવતું પ્રમાણપત્ર જોઈશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો આ યોજનાનો લાભ ક્યારે મળવાપાત્ર ગણાતો નથી? તો મિત્રો, એવા કિસ્સામાં જ્યારે આ લાભ મળતો નથી જેમાં લાભાર્થીના અભ્યાસ છોડી દેવાથી તેમને આ યોજનાનો લાભ મળતો નથી. ત્યાર પછી લાભાર્થીના અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલ હોય તો પણ તેમને આ યોજનાનો લાભ મળતો નથી. ત્યાર પછી લાભાર્થીનું આકસ્મિક અવસાન થાય, મૃત્યુ પામવાથી તેને આ યોજનાનો લાભ મળતો નથી. આ યોજનાનું અરજીપત્રક જે તે જિલ્લાના બાળ સુરક્ષા એકમમાંથી અથવા ખાતાની website W W S J Gujarat government dot in પરથી મળી શકશે. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે હવે સરકારી યોજનાની તમામ માહિતી તમારા સાથે શેર કરતા રહીએ. તો ચાલો મિત્રો, હવે મળીએ બીજા વિડીયોમાં.